તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે જે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ શકો છો તે ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોઈજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વાત કરીએ આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટરની, તમે જોઈ શકો છો વન ઓનર ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. જે તમે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે ઓરિજિનલ કન્ડિશનમાં કંપની કલર કંપની ફિટિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયરમાં જોવા મળશે. આઈસર ચારસો પંચ્યાસી પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયરમાં ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો ટ્રેક્ટર ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક અને ડબલ ક્લચ જોવા મળશે. ડબલ પીટીઓ પણ જોવા મળશે તમને. જે આઈસર ટ્રેક્ટર તમે જોઈ શકો છો તેમાં oil brake, double clutch, double P T O જોવા મળશે. ચારસો પંચ્યાસી પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. હવે આઈસરના મોડલની વાત કરીએ તો આઈસર ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ચૌદનું. જે તમે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર ચૌદનું મોડલ જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે કંપની ફિટિંગમાં. ત્યાર પછી આપણે મોડલ કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર. તમે જે આઈસર જોઈ શકો છો તેની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર. કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે તમને ભાઈ. એટલે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર માટે તમે સરફરાઝભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. સરફરાઝભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, તો જે કોઈને લેવું હોય તે સરફરાઝભાઈનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર આઈસર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને સરફરાઝભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. જે તમે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ શકો છો તે દેવભૂમિ દ્વારકામાં સરફરાઝભાઈ પાસે જોવા મળી જાય છે. તમને સરફરાઝભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં જોવા મળી જશે અને હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી સરફરાઝભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો. છતાં પહેલાં સરફરાઝભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, એટલે ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય, એટલે સરફરાઝભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.